નમસ્કાર દર્શક મિત્રો ફર્સ્ટ ઇઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી પર્યાવરણ અંગે જાગૃતતા અર્થે એસઆઈએ અને જીપીસીબી વિભાગ સરીગામ દ્વારા નિરંતર પ્રયાસો થઈ રહ્યા છે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સ્થાનિક વિસ્તારના ઉદ્યોગકારોના સંયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા શેરી નાટકો રજૂ કરી પ્રયાસ કરવામાં આવ્યા હતા એન્ડેક પ્લાસ્ટિક પોલ્યુશનની થીમ ઉપર આજરોજ લોક જાગૃતિ ખાતે એસઆઈએ કચેરી ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ સંદર્ભે સરીગમ જીપીસીબી વિભાગના પ્રાદેશિક અધિકારી એ ઓ ત્રિવેદી અને એસઆઈએ પ્રમુખ નિર્મલ દુદાનીએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી ઘણા દિવસોથી 22 મે અને 15 તારીખે અમારું જીપીસીબી આજ સુધી અને કથન સંગ્રહ ઉપર એન્વાયરમેન્ટના પ્રોગ્રામ કરવાના છે મે થીમ છે એન્વાયરમેન્ટ ડેની એન્ડિંગ પ્લાસ્ટિક પલ્યુશન એના ઉપર જ કરવાના છે અને એસઆઈનો અમે પૂર્ણ સપોર્ટ છે એ લોકો કમિટમેન્ટ આપેલો છે કે આપણે મહિનામાં બે પ્રોગ્રામ કરીશું એન્ડિંગ પ્લાસ્ટિક પલ્યુશન એના લીધે આજે આપણે ઇપીઆરનું એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટી જેમાં પીઆઈ બીઓઝની રિસ્પોન્સિબિલિટી કરેલી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા એના ઉપર એક પ્રેઝન્ટેશન નાનકડો પ્રેઝન્ટેશન રાખેલું છે અને લોકોમાં કચરા પ્લાસ્ટિક કચરા વાતાવરણમાં ના ફેંકે અને ના નાખે એની અવેરનેસ માટે એ પ્રોગ્રામ છે આમાં શું છે કે પબ્લિકમાં આપણ આપણા લોકો જ છે અને એનો ફેક્ટ આપણે થવાનો છે અને જે જે ટેકનોલોજી આપણી પાસે અવેલેબલ છે એનું પ્રેઝન્ટેશન આજે થાય છે જેમાં રિસાયકલ રિડ્યુસ રિયુઝ ઇવન પેપર ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા બોઇલરને અમે પ્લાસ્ટિક પાડવાની એક પરમિશન આપેલી છે તે નીરીની સ્ટડી રિપોર્ટ પછી આપેલી છે જેથી પ્લાસ્ટિકનું જેટલું દૂષણ છે એ અમે ઓછું તો લઈશું સેગ્રીગેટ પણ કરી લઈશું પણ જશે ક્યાં તો એના માટે આઈધર ઇટ શુડ બી રિસાયકલ ઓર ઇટ શુડ બી બલ્ડ એટ પ્રોપર ટેમ્પરેચર પ્રેશર બી પ્રોપર ટેકનોલોજી આ અમારો હેતુ છે विश्व भर में उन्नीस सौ के बाद गति से आगे बढ़ रही थी भारत में उन्नीस सौ सत्तावन में फर्स्ट टाइम प्लास्टिक का यूनिट लगा उन्नीस सौ सत्तावन के बाद धीरे धीरे प्लास्टिक का ग्रोथ बढ़ते गए एक केरी पे खोल दीजिए सब टाइप का सिंगल यूज प्लास्टिक इससे विश्व को बहुत ही बड़ा प्लास्टिक का एक जमावड़ा वेस्ट के रूप में मिला है ये वेस्ट मैनेजमेंट पॉलिसी है वो जो होनी थी हमारे देश में नहीं विश्व में भी नहीं हो सकी आज हम अपने देश को नहीं विश्व के सब देश को दोष दे सकते हैं ये वेस्ट मैनेजमेंट पॉलिसी शुरू से करना था तो अभी वेस्ट मैनेजमेंट पॉलिसी भारत सरकार उन्नीस सौ से चालू कर रखी है उस समय खाली प्लास्टिक रिसाइकिलिंग के ऊपर होना बेस्तता ये रिसाइकिलिंग कम करना रिसाइकलिंग का यूज़ कैसे करना उस पर रोक था लेकिन उसमें रिसाइकलिंग यूज मत करो उसमें मत करो लेकिन 2010 में इन्होंने क्लियर कट ग्यारह में दस पर चर्चा करके दो हज़ार में प्लास्टिक वेस्ट मैनेजमेंट यूज करना है लेकिन वो रूल रूल था लेकिन रूल को ट्रूनेस करने के लिए जो स्कोप था वो बहुत कम था बाद में ये नई सरकार आने के बाद 2016 में फर्स्ट टाइम प्लास्टिक वेस्ट मैनेजमेंट रूल 2016 ये जो आया इसमें काफ़ी क्लियर कट डेफिनेशन दिया दे गया प्लास्टिक के जो उस बैग है उसका माइक्रोन बढ़ाकर पचास माइक्रोन तक किया गया और काफ़ी आइटम है इस पर वी पी आर सिस्टम के लिए सोचे सरकार ग्राम पंचायत नगर पालिका महानगर पालिका सबको कैसे कैसे रेस्पॉन्सिबिलिटी तय की जाए उसकी भी रूपरेखा इसमें तय की गई ફરકારને જબી ન કાનૂન બના કા ઉ સંશોધન હોય દો હજાર અઠ્ઠાર ચેન્જ ક્યામાં ભી કાફી ચેન્જ લે કે આય મેજર ચેન્જ જો હજાર બાઇસમાં આઈ ઉમે ભારત સરકારને इससे दो तीन साल पहले विश्व में एक वर्चर किया था उसका लीडिंग इंडिया ने किया था जो हम लोग सिंगल यूज प्लास्टिक समुंदर में प्लास्टिक कम कैसे कह सकेंगे मोदी गवर्नमेंट मोदी साहब ने, तो ने विश्व के अंदर पूरा कंट्री ये स्लोगान मोदी का है इसलिए मोदी साहब को इसको पहले आगे करना हमारी संस्था है रेगुलेटरी एजेंसी है उसके साथ साथ सरकार को उसके साथ साथ इंडस्ट्री और पब्लिक भी आगे आएगी तो प्रदूषण मुक्त हो सही सकते तो हैं ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે જે અંતર્ગત આજરોજ ઉમેદવારી ફોર્મ રજૂ કરવાની અંતિમ તારીખે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો બિલાડ નંદીગામ ફણસા વગેરે ગ્રામ પંચાયતના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી પ્રતિક્રિયા આપી હતી અગિયારમી જૂને સાંજે ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે હું બે ગ્રામ પંચાયત બિલાડ સભ્ય તરીકે ચૂંટાયો વૈશાલી કપિલ જાદવ એ સરપંચ તરીકે ચૂંટાયું બિલાસ ગામજનોનું અમને ખૂબ જ સમર્થન મળ્યું જે બે હજાર સત્તરમાં અમે છસો મતથી જીતીને આવ્યા હતા અને એ પછી અમે વિઝન મૂકેલું હતું કે અમે ગામ માટે શું કરશું તો અમે ગામ માટે તળાવ બ્યુટિફિકેશન છે પછી ગ્રામ પંચાયત સચિવાલય છે એવા અમે કંઈક ટોટલ પાંત્રીસેક કામ મૂકેલા હતા પાંત્રીસમાંથી અમે લગભગ લગભગ છવ્વીસેક કામ સર આ વખતે જે સામાન્ય કોમન સીટ છે એટલે સરપંચમાં ફોર્મ ભર્યું છે અને ગયા વખતે જે કામો થયા રોડ રસ્તા કે બ્લોકના કામો સ્ટ્રીટ લાઇટના કામો છે તેમજ શૈક્ષણિક રીતે બી આપણે ઘણા બધા ગામમાં કે લોકસેવા ઘણી રીતે જે કોરોના કાળની અંદર બી કોરોના કાળની અંદર બી લોક લોકસેવા સારી રીતમાં સારી આવી છે એટલે લોકોની ઉત્સાહ છે આપણા માટે કે આ વખતે સંતોષભાઈ તમે સરપંચમાં ઊભા રહ્યો અને તમને સારામાં સારા ગોઠથી જીતાડ્યું છું આમ બધાને આશા હું ભણસાના સરપંચ પદના ઉમેદવાર આવ્યો છું નાના નાના માણસોને સાથે રહી કેવી રીતે ગામનો વિકાસ કરવાનું એ અંગે ચર્ચા કરીશું ઔદ્યોગિક નગરી વાપીના ડુંગરા પોલીસે સીરી વિસ્તારમાંથી લાખો રૂપિયાના ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે પોલીસે આરોપી પાસેથી ચૌદ પોઈન્ટ બસો કિલોગ્રામ ગાંજા સાથે કુલ એક લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તાર છે ત્યાં આશા એપાર્ટમેન્ટમાં એક વ્યક્તિ અમરેશ ગણેશ પ્રસાદ સિંઘ એની પાસે ગાંજો હોવાની એનડીપીએસનો મુદ્દામાલ હોવાની ચોક્કસ હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધાર્થસિંહ ગોયલ અને એમની ટીમે તાત્કાલિક એ ફ્લેટ ઉપર રેડ કરી હતી અને આ વ્યક્તિ જે છે અમરેશ ગણેશ પ્રસાદ સિંઘ એની પાસેથી ચૌદ કિલો અને બસો સડસઠ ગ્રામ ગાંજો જેની કુલ કિંમત એક લાખ બેતાલીસ હજાર છસો સિત્તેર રૂપિયા થાય છે અને સાથે રોકડ રકમ અને મોબાઈલ મળીને કુલ એક લાખ સત્તાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે ચૌદ કિલો જેટલો ગાંજો આ વ્યક્તિ પાસેથી મળ્યો છે અમરેશ ગણેશ પ્રસાદ સિંઘ એ છેલ્લા વીસેક વર્ષથી વલસાડ જિલ્લામાં વાપી વિસ્તારમાં સેટ થયો છે અને આ પોતાના ફ્લેટમાં રહે છે અને લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે છેલ્લા ઘણા સમયથી છેલ્લા એકાદ મહિનાથી અમને એવી ચોક્કસ હકીકત મળી હતી કે લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતાં કરતાં પોતાની સાથેના લેબર્સ અને અન્ય લોકોને આ નાની નાની પડીકી સ્વરૂપે ગાંજાનો મુદ્દામાલ વેચે છે અને એના આધારે ચોક્કસ બાતમી અને નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને એ આધારે આ વ્યક્તિ પાસે રેડ કરતા ટોટલ જે કહ્યું એ પ્રમાણે ચૌદ કિલોને બસો સડસઠ ગ્રામ ગાંજાનો જથ્થો એની પાસેથી મળી આવ્યો છે ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ આવતીકાલે ફરી મળીશું નમસ્કાર